જોન્ટીભાઈ, આ કઈ આયા?
બક્કા, આપણે આયા મુરલીધર રેડીમેડ અને રાહુલ ગાર્મેન્ટ, નડિયાદ રેલવે સ્ટેશન.
પણ કેમ?
બક્કા, હોલસેલમાં કુર્તા લેવા માટે.
હે?
બકા, નાના બાળકોના કીડિયા માટે, કુર્તા માટે અને ચણિયાચોળી માટે.
હે?
કોટીવાળા થ્રી પીસ જબ્બાનો સેટ લેવા માટે.
હે?
બકા, લેડીઝ અને જેન્ટ્સના કપડાં લેવા માટે.
હે?
નાના બાળકોના કપડાં લેવા માટે.
હે?
ભાઈ, આ તો હે હે કરતો રહેશે, પણ તમે સમજ્યા કે નહીં?
तू समझा?
તો મિત્રો, આજે આપણે આવી ગયા છે મુરલીધર રેડીમેડ રાહુલ ગાર્મેન્ટ, જે આવેલું છે રેલવે સ્ટેશનની એકદમ સામે સિંધી માર્કેટમાં અને એ પણ નડિયાદમાં જ. મિત્રો, આ એકમાત્ર નડિયાદમાં હોલસેલની દુકાન છે. તમે ચિલ્ડ્રન વેર માંગો, મેન્સ વેર માંગો, ગર્લ્સ વેર માંગો, લેડીઝ વેર માંગો, દરેક વસ્તુ તમને એક જ જગ્યાએ મળી જવાની છે અને એ પણ હોલસેલમાં. દીપુભાઈ, આપણે તે જબ્બા હોલસેલમાં મળી રહ્યા છે, પણ ભાવ શું રહેવાનો, ઓફર શું રહેવાની છે?
ઓફર એ છે કે આ વર્ષની જે ન્યૂ વેરાયટી છે, આજે કચ્છી ભરત, ચિકન વર્ક, બધી વેરાયટીના 999 રૂપિયાના ત્રણ જબ્બાઓ છે, એટલે 1000 રૂપિયામાં ત્રણ નંગ આવશે. એના પ્લસ 1000માં બે નંગ બી છે બીજી વેરાયટી. એનાથી અધર તમારે એનાથી હેવી રેન્જમાં જોઈએ તો બી મળી જશે. એમાં 50% અમે ઓફ રાખ્યું છે અને બાળકો માટે બી જબ્બા લેંગા ફક્ત 350 રૂપિયામાં એક જોડી રાખી છે. 1000 રૂપિયામાં ત્રણ જબ્બા રાખ્યા છે. 99 રૂપિયામાં લેંગો રાખ્યો છે.
रुको जरा।
દીપુભાઈ, આ કયા પ્રકારના જબ્બા કહેવાય?
કચ્છી ગામઠી વર્ક વાળા. હમણાં જે કચ્છી જબ્બા છે, હમણાં ફેશન ચાલે, નવા ગામ નવરાત્રી માટે સ્પેશિયલ જબ્બા છે. આગળ પાછળ batch work, pattern work, full વેરાયટીમાં અને ફક્ત 350 રૂપિયા ભાવ છે અને બે જબ્બા લેશે તો 650 રૂપિયા.
क्या बात कर रहे हैं रे बाबा?
જો ભાઈ, ખાલી ધોતી જોઈએ તોય મળી જવાની. દીપુભાઈ, ધોતી શું ભાવ રહેવાની છે?
225 રૂપિયા ફક્ત, 450માં બે ધોતી.
જોઈ લો ભાઈ, કાર્ગો પર તમને 1000ના ત્રણ મળી જવાના છે. ભાઈ, હોજિયરી જોઈએ ને તો પણ અહીંયા મળી જશે અને એમાં પણ 10% ઓફ સાથે. ભાઈ, મુરલીધર રેડીમેડની જો વાત કરીએ ને તો નડિયાદમાં 50 વર્ષથી જૂની ને જાણીતી પેઢી છે. અહીંયા ખાલી એટલું જ નહીં કે કુર્તા ને ચણિયાચોળી જ મળી રહી છે. અહીંયા તમને નાના બાળકોના કપડાં જોઈતા હોય, મોટાના જોઈતા હોય, લેડીઝ, મેન્સવેર, દરેક વસ્તુ તમને એક જ જગ્યાએ મળી રહેવાની છે. દીપુભાઈ, અત્યારે કપડામાં શું ઓફર ચાલી રહી છે?
કપડામાં એ ઓફર છે કે હમણાં સુધી આપણે જે જીન્સ પેન્ટ શર્ટ એ 1000, 1500, 2000 વાળી જે વેરાયટી હતી, એ આપણે હવે ફક્ત 1500 રૂપિયામાં બે જોડી કપડાં રાખ્યા છે. બે જીન્સ પેન્ટ અને શર્ટ, ટી શર્ટ જે બી લે, 1500 રૂપિયામાં બે જોડી. એની અંદર તમારે other variety, fancy brand look, 28થી 36 કમર, 3XL, 4XL shirt સુધીમાં બી તમને વેરાયટી મળી જશે. આમ એક જોડી લેશે તો ફક્ત 800 રૂપિયા છે અને એની અંદર તમારે પેન્ટ, શર્ટ, ફૂલ વેરાયટીમાં સ્ટોક તમને મળી જશે.
ભાઈ, 1500માં બે જોડી લઈ જાઓ.
1500 રૂપિયામાં બે જોડી.
ટી-શર્ટ જોડે જોઈએ, શર્ટ જોડે જોઈએ, જે પણ જોઈએ, 1500માં બે જોડી આપી દેવાની.
ફોર્મલ જોડી જોઈએ તો ફોર્મલ જોડી બી મળી જશે, ફોર્મલ.
गाड़ी स्टार्ट कर।